નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સીઆરપીએફ વાહન ખાઈમાં ખાબક્યું, બે જવાનોના મોત, 12 ઘાયલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે ઉધમપુરમાં એક મોટો અકસ્માત થયો છે. અહીંયા સીઆરપીએફ વાહન અકસ્માતગ્રસ્ત થયું છે અને વધુ જણાવી દઈએ કે આ અકસ્માતમાં બે જવાનોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જ્યારે 12 જવાનો ઘાયલ થયા છે. ઉધમપુરના એએસપી ત્યારે સંદીપ ભટ્ટે જણાવ્યું હતું કે પોલીસ ઘટના સ્થળે પહોંચીને ત્યારે મિત્રો બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. અને મિત્રો, જણાવી દઈએ કે તમામ ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.